બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મેઘપુરા ગામમાં નર્મદા કેનાલ પર બનાવેલો પુલ માત્ર છ મહિનામાં જર્જરિત બની ગયો છે અને આ પુલનો નીચેનો ભાગ તૂટી ગયો છે અને તેમાં તિરાડો પડવા લાગી છે. આ પુલ થરા, ચાંગડા અને મેઘપુરા ગામના લોકોની અવરજવર માટે મહત્વનો છે. સ્થાનિક લોકો અને શાળાના બાળકો પણ આ પુલનો ઉપયોગ કરે છે. ખેતરોમાં જવા માટે આ નાળું બનાવવામાં આવ્યું હતું. તેની નજીક ગણેશપુરા ગોળિયું નિશાન પણ આવેલું છે. સ્થાનિક લોકોએ આ મામલે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા છે. તેમના મતે કેનાલમાં પાણી છોડાય તે પહેલા જ પુલ તૂટવા લાગ્યો છે. આ બાબત નિર્માણની ગુણવત્તા સામે પ્રશ્ન ઊભો થયો છે. કોંગ્રેસ નેતા માંગીલાલ પટેલે જણાવ્યું કે આ સુજલામ સુફલામ કાચી કેનાલ પર નાળા બનાવવામાં આવ્યું છે, તે એકદમ જર્જરિત હાલતમાં છે અને ટૂંકા ગાળામાં તેના ખોપરા નીકળી ગયા છે. તેમણે ચેતવણી આપી છે કે જો આ ચાલુ પાણી દરમિયાન તૂટે તો મોટી હોનારત થઈ શકે છે. તેમણે સરકાર પાસે તાત્કાલિક ધોરણે કામગીરી કરવા અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
નામ ઠાકોર મેરુજી, ગામ મેઘપુરા. મેઘપુરા ગામથી પસાર થતી કાચી કેનાલ સુફલામ સુફલામ તે ગામમાં પુલ ખેતરો માટે બનાવેલો હતો, તેમાંથી અવારનવાર વસ્તી કરતી હતી. તે પુલ હાલમાં તૂટી ગયેલો છે અને એ પુલને બનાવવા માટે સરકારને નમ્ર વિનંતી છે.
કેટલો ટાઈમ જૂનો પુલ?
છ મહિના થયા. હમ.
વ્યવહારિક કાલાથી ગામ
ગામ મેઘપુરાથી ખેતરમાં જવા માટે
મારા સુફલામ સુફલામ પસાર થયેલી છે, એના માટે પલીઓ
બનાવેલ છે. એ પલિયાની ગંભીર હાલતના વરસાદના લીધે
પાંચ છ મહિના બનાવ્યા ટાઈમ થયો છે, પણ માર્ગ અત્યારે તૂટી ગયો છે. તો અહીંયા ભારે વાહન તો કોઈ ચાલી શકે, ટ્રોલર ચાલી શકે એમ નથી. એ છોકરાને ભણવા જવા માટે એની અવર જવર માટે તકલીફ રહે છે અને એ પચાસથી ચાલીસ ખેતર આવેલા છે, તો ખેડૂતોને પણ તકલીફ પડે છે ખૂબ. અને કોન્ટ્રાક્ટરની બેદરકારીએ તો સરકારશ્રીને કહેવા માગું છું તો વહેલી તકે આવવાની જવાબદારી અને ઉતાવળ કરે આવી મારી નમ્ર વિનંતી છે.
કાળારી મેઘપુરા, અમારે મેઘપુરાના જે પલ બનાવેલો છે એમાં અમારા ગામના અડધા ખેતર પેલી બાજુ છે, એમને આવવા જવા માટે પલ બનાવેલો હતો અને જે કોન્ટ્રાક્ટરે બેદરકારીથી કોઈ કારણસર કોઈ એમાંથી ખાઈ જાય છે પૈસા, બાકી પુલ હલકો બનાવ્યો હતો. એના લીધે હવે અમારે ટ્રેક્ટર બી લીધા હોય તો હાલમાં હેડ એમ નથી, એટલે અમારે કોઈ માર્ગની નિહાળના નિહાળે જવા માટે પણ બાળકોને તકલીફ છે.
રાહથી લોહાણા સુધી ગુજરાત સ્ટેટ હાઈવે આવેલો છે અને એની વચ્ચે મેઘપુરા પાસે સુજલામ સુફલામ નર્મદા નહેરની જે કાચી નહેર છે એ પસાર થાય છે અને એના ઉપર એક પુલ બનાવવામાં આવ્યો છે. એ પુલને ચાલુ થયાને ફક્ત ને ફક્ત પાંચથી છ મહિના થયા છે, પણ એની ગુણવત્તા હલકી છે, એની કામગીરી હલકી છે. અડધો પુલ તો એમ ગણો કે જર્જરિત થઈ ગયો છે, અડધો પડી ગયો છે અને જે સાધનો પણ એના ઉપર વ્હીકલ પસાર થાય છે એ ભારે વાહન પસાર થાય એ પણ જોખમી જે રીતે પસાર થાય છે. માટે જે સરકારને વિનંતી કરું છું કે આ જે રોડ બનાવ્યો છે, જે પુલ બનાવ્યો છે એની કામગીરીની સમીક્ષા કરવામાં આવે અને જેણે પુલ બનાવ્યો છે એના સામે યોગ્ય પગલાં લેવામાં આવે, નહીં તો તાત્કાલિક જેમ વડોદરામાં મોટી પુલની હોનારત થઈ છે એવી પણ અહીંયા થઈ શકે છે.
જો કે સમગ્ર મામલે Yeh Hai News ઇન્ડિયાના પ્રતિનિધિએ કોન્ટ્રાક્ટર સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે આ પુલ નહીં પરંતુ ખેતરોમાં જવા માટે નાળું બનાવવામાં આવ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે દબાણ થયું છે અને અધિકારીઓએ સર્વે કરી લીધું છે. આ જર્જરિત પુલ સ્થાનિક લોકો માટે જોખમરૂપ બની શકે છે. સ્થાનિક લોકો માટે આ પુલ અન્ય વિસ્તારો સાથે જોડવાનું મુખ્ય માધ્યમ છે. હવે તંત્ર આ બાબતે શું પગલાં લેશે તે હવે જોવું રહ્યું.